હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો અત્યારે વાતાવરણ છે ને બહુ એટલે બહુ મસ્ત છે, નથી વરસાદ આવતો કે નથી તડકો, એટલે એકદમ આમ છે ને ઠંડુ વાતાવરણ છે. અને બપોર સુધી અહીંયા એવું છે કે વરસાદ ઓછો આવે છે ને તમારા કપડાં રોજ સુકાઈ જાય છે. હવે આજ જોઈ કપડાં સુકાઈ જાય છે કે નહીં. તો આજે જો મમ્મી હુઈ ગયા છે સોફા ઉપર. મમ્મી, મજા નથી?
હા, મજા જ છે, કાંઈ વાંધો નથી.
એમાં એવું છે કે આજે મમ્મીને અને પપ્પાને બેન રિપોર્ટ કરાવવા જવાનું છે ને એટલે નાસ્તો કોઈ નથી કર્યો એટલે લાગે છે. અને આમાંય વાતાવરણ બહાર જો એકદમ ઠંડુ છે ને એટલે મમ્મી કે ઊંઘ અત્યારે બહુ આવે છે ને,
હા, નવરા થઈ ગયા એટલે પાછો રિપોર્ટ કરાવવા જવો છે ને સવારમાં નાસ્તો નથી કર્યો એટલે હા, એટલે નવરા છે ને એટલે લંબાઈ દીધી.
એટલે બધું. અને આમાંય વાતાવરણ મસ્ત છે, આવા વાતાવરણમાં ઊંઘ બહુ સારી આવે.
હા હા, એમ એટલે આંખ વીસી ક્યાં તો એમ થાય હુઈ જાય એવી રીતે.
સાચી વાત છે. નકર મમ્મી છે ને ટીવી જોતા હોય, ટીવી કેમ નથી જોતા?
હા, આજ બહુ ઈચ્છા નથી, કોને ખબર.
હા,
એટલે શરીરમાં થોડું ઘણું હોય ઢીલું તો જ એવું થાય.
અત્યારે વાતાવરણ એવું છે ને એને કારણે બધા તાવ ને એવું થોડું ઘણું તો આવતું જ હોય, શરીર ઢીલું હોય.
હા હા, નકર તો ટીવી જોતી હોય, મોબાઈલ ઘુમડતી હોય, પણ આજ નથી, બહુ ઈચ્છા જ નથી.
અને મમ્મીને મજા નથી એટલે રિપોર્ટ કરાવવાના એવું નથી. મમ્મીને ડાયાબિટીસ ને બીપી ના ને થાઇરોઇડ ના ને બધા નોર્મલી રિપોર્ટ કરાવવાના હોય ને મમ્મી અમુક ટાઈમે.
હા, 2-3 મહિના થાય ને એટલે રિપોર્ટ કરાવવાનો હોય, એટલે આજ રિપોર્ટ કરાવી નાખી એમ. 2 મહિના ઉપર થઈ ગયું ને કે તો હાલો કરાવી કે શું છે અંદર.
હા, એટલે મમ્મી કરાવે છે, નકર બાકી બધા એવું સમજશે કે મજા નથી ને એટલે રિપોર્ટ કરાવે.
હા, ના ના, એવું નથી, 2-3 મહિના કરાવી નાખી છે. ખ્યાલ આવે ને કે કેટલું વધ્યું કેટલું ઘટ્યું.
તો મમ્મી પછી ખાવા પીવાનું ધ્યાન રાખવા પડે.
હા હા હા, વધે,
જો કે મમ્મી ન રાખે, પપ્પા મમ્મીનું ધ્યાન રાખે.
હા, વધી જાય ને તો બંધ કરી દેવાનું અને ઘટી ગયું હોય તો ચાલુ કરી દેવાનું ખાવાનું.
તો મમ્મી અને પપ્પા બંને છે ને રિપોર્ટ કરવા માટે વયા ગયા છે. અને આપણે જો ચા અત્યારે નીરવ માટે મૂકી દીધી છે, આપણે ચા નથી પીવી. બાબુ પોચો તો છે ને ખારેક પડી છે, બે માંથી એક વસ્તુ આપણે ખાઈ લેવું. અને દાળ ભાત આજે બનાવવાના છે, કારણ કે હમણાંથી બહુ હેવી હેવી ખાઈ છે ને તો મમ્મી કે આજે થોડુંક છે ને નોર્મલ બનાવી. તો દાળ ભાત હું વિચારું છું અત્યારે જ મૂકી દઉં, કારણ કે ભેગા મૂકીને એટલે ધીમા ગેસે ચડે એટલે વાર લાગે. તો એક બાજુ ચા થઈને ત્યાં આપણા છે ને દાળ ભાત ચડવા મુકાઈ જાય.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો જાડુએ કીધું એ મુજબ મમ્મી અને પપ્પા રિપોર્ટ કરાવવા માટે ગયા છે. જે રેગ્યુલર બોડીના રિપોર્ટ હોય એની જ વાત છે, કાંઈ સિરિયસ કે એવું કંઈ નથી, એટલે ચિંતા ન કરતા. અને નાસ્તો બાસ્તો કરી લીધો છે અને કાલ પ્રોપર નીંદર લીધી ને તો લિટલ બીટ છે ને માથું દુખે છે, બહુ ને લિટલ બીટ, એટલે ક્યાંક સુવામાં લોચા થયા હોય એવું નથી કે નીંદર પૂરી નથી થઈ, નીંદર એ પૂરી કરી લીધી છે.
તો આપણા દાળ ભાતનું કુકર એ મુકાઈ ગયું છે અને દૂધે ગરમ થઈ ગયું છે, નાસ્તા પાણી થઈ ગયા છે. હવે ખાલી કપડાં હુકવવાના બાકી છે, પણ હજી કપડાં ધોવાય છે. હવે બસ 1 મિનિટ બાકી રહી છે. વરસાદ જેવું વાતાવરણ છે તો કન્ફ્યુઝ છું, બહાર મૂકવું કે પછી છે ને અંદર મૂકવું. આમ તો વિચાર છે કે બહાર જ મૂકી નાખું, વરસાદ આવે ને તો ફરીથી બદલી નાખું કપડાં. તો જો આપણે છે ને અત્યારે લીધી છે ખારેક ખાવા માટે. રોંઢામાં આપણે નાસ્તો કરવાનો છે ખારેકનો. I hope કે ગળી હોય, કારણ કે આ નવી ખારેક લાવ્યા છે, મેં કોઈ વાર ચાખી નથી. જોતા તો લાગે છે કે ગળી જશે, તો આપણે ખારેક ખાઈ લઈએ.
મને છે ને બપોરે સુવાની બિલકુલ આદત હતી, પણ મને સવારનું આજ માથું દુખતું હતું ને તો મેં કીધું બપોરે આજ થોડોક આડો પડું, તો એમાં ને એમાં મને ઊંઘ આવી ગઈ ને તો માથું તો થોડું ઘણું સારું થઈ ગયું છે. અને હું 4:45 ઉઠ્યો તો ફટાફટ જઈને પેલા કામે લાગ્યો અને કામ બામ થોડું બધું પતાવી દીધું. અને હવે લાગી છે ભૂખ, તો જોઈએ શું છે ઘરમાં. જો હું ખાલી ઘરમાં એકલો હૂતો નહોતો, આજે મારા મમ્મી અત્યારે લેટ ઉઠ્યા. મમ્મી, કાંઈ થયું નથી ને?
હા, જીવત નથી, પણ આમ બસ વાતાવરણ એવું છે ને તે સુતા રહી એમ થાય.
કોકે ઘેરની ટીકડીઓ આપી દીધી એવું થાય છે ને?
હા, એવું જ છે. આમ ઉઠવાનું મન નથી થતું.
અને તમે રિપોર્ટ કરાવ્યા આજે?
ઘેરમાં છે. હા, એટલે કઈ ઘેર
શેમાં શેમાં હું હું આવ્યું એ તો કયો કંઈક.
એટલે હું તો 2 મહિને 3 મહિના રિપોર્ટ કરાવું જ છું.
હા,
એટલે કરાવ્યું એટલે ડાયાબિટીસ આવી થોડીક વધારે.
થોડીક વધારે આવ્યું.
હા.
તો હવે ગળ્યું ખાવાનું બંધ.
હા, હવે ખાવાનું બંધ.
બીજું કાંઈ?
ગળ્યું ના, બીજું બધું નોર્મલ છે.
અચ્છા, થોડીક મને લાગે હમણાં તમે ગળ્યું ખાધું હશે.
કઈ વાંધો. હા, હવે કેરીની સિઝન ન ગઈ, એ નડી ગઈ.
કાંઈ નહીં, હમણાં ઓછું ખાજો.
હા, એટલે બધા રિપોર્ટ કરાવ્યા જ. આમ તો 2-3 મહિને કરાવવા જાઉં ને એ જ, બીજું કાંઈ તકલીફ નથી. અને આજ તો કોને ખબર, વાતાવરણ એવું છે, કોને ખબર, નકરી આમ ઊંઘ જ આવે.
જો અત્યારે આપણા ઘરમાં નાસ્તો પતી ગયો છે ને, એટલે આપણે જો નાસ્તો લેવા માટે આવ્યા છે. અને આ ભાઈ કહે છે કે હમણાં એકલા જ આવ્યા લાગો છો, કારણ કે હું ને પાયલ આવીને ત્યારે એટલું બધું લઈ જાય ને કે વાત જવા દો. અત્યારે તો ખાલી નોર્મલ નાસ્તો લઈ જાઉં છું.
તો અત્યારે વાગી ગયા છે 7:15 અને રાતની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો મેથીની ભાજી બનાવવાની છે, ભાખરી બનાવવાની છે અને કાલના જે પીઝા પડ્યા હતા ને એ બનાવી નાખવાના છે અને થોડાક ભાત પડ્યા છે તો એ વઘાર નાખવાના છે. તો અત્યારનું મેનુ એ છે. અને મેં કેટલા દિવસથી મારી કોલેજની બધી ફ્રેન્ડ છે ને મળવાની વાતો કરી છે. મારી કોલેજમાં 9 ફ્રેન્ડ હતી, હું બીબીએ કરતી ને ત્યારે, તો એમાંથી છે ને બધી અત્યારે ફોરેન વહી ગઈ છે. અમે ખાલી 3 ફ્રેન્ડ અહીંયા છીએ. તો કેટલા દિવસથી મળવાનું પ્લાન કરતા હતા, પણ ક્યાં તો કોકને બહાર જવાનું હોય, કાં તો કોકને મહેમાન આવવાનું હોય, તેના કારણે મેળ નહોતો આવતો. તો આજ ફાઇનલી મેળ આવ્યો છે. હજી ખબર નહીં ફાઇનલી જવાનું થાય કે નહીં. તો આપણે ફટોફટ રસોઈ કરી નાખી અને થોડુંક વહેલું ખાઈ લઈએ, એટલે આપણે છે ને વહેલા વયા જઈએ તો વહેલા પાછા ઘરે આવી વાતું કરી.
તો જાડુ જો અત્યારે રસોઈ કરે છે અને જાડુ એટલે આજ ખુશ છે કારણ કે મને હમણાં ખબર પડી જાડુ ને એને જે ફ્રેન્ડ છે, કોલેજ ફ્રેન્ડ જ છે ને, એટલે એ લોકો બધા મળવાના છે.
કોલેજ ફ્રેન્ડ છે.
તો જાડુ મોજે મોજે છે.
હા,
જો કે બાકી બધી એની કોલેજ ફ્રેન્ડ તો ફોરેન નીકળી ગઈ છે, એટલે કેટલી પછી 3 છે ને હવે તમારે?
3 જ વધી છે. મેં જસ્ટ આ લોકોને વાત કીધી છે, અમે બે અલગ અલગ બ્લોગિંગ કરીને એટલે નીરવને ન ખબર હોય મેં હું કીધું છે, એટલે છે ને ડબલ વાર લોકોને આપણે કહી દઈએ અમુક વસ્તુ.
તો એ તો હું તો આ લોકોને કહું જ છું, કારણ કે હવે તો બધા જો જાડુ આફ્ટર મેરેજ તો એ બિઝી થઈ ગઈ, કારણ કે મારે ધંધો કરે, પછી એની ફ્રેન્ડે જોબ ને એવું બધું કરે, એટલે બધા લોકો બિઝી હોય. પણ મેં કીધું તમે લોકો મળવાનું રાખો એટલે થોડોક ફ્રેશ થાય મગજ, કારણ કે અમે બધા ફ્રેન્ડે મળતા હોય ને તો અમે વઘાર કા અવાજ આગ નથી લગાડી.
આગ લાગી, આગ.
મેં કીધું અમે બધા ફ્રેન્ડ મળતા હોય ને તો અમે લોકો ફ્રેશ થાય. મેં કીધું તમે લોકો મળો. મેં તો કીધું તારે અઠવાડિયામાં 4 વાર જવું, 4 વાર, પણ જો કે 4 મહિને એક વાર આ લોકો નથી જતા, એટલે કાંઈ વાંધો નહીં. એ એના ફ્રેન્ડને મળવા જશે ને, મારું કઈ પ્લાન છે ને જોઈએ હવે. તો ગયા બ્લોગમાં તમે લોકોએ છે ને એક ગેમ લખી છે, ઓલી પાની મેં મછલી ગઈ વાળી. તો જાડુ વારે હું ટ્રાય કરીશ. હવે જાડુ સમજી હોય તો સારું, મેં થોડી ઘણી સમજાવ્યું. જાડુ રેડી?
રેડી.
એક મછલી છપાક, દો મછલી પાણી में ગઈ છપાક, तीन મછલી પાણી में ગઈ પાણી में ગઈ છપાક, ચાર મછલી, ચાર મછલી પાણી में ગઈ પાણી में ગઈ પાણી में ગઈ ચાર.
પાણી में गई. दो मछली. पानी में गई. छपाक. तीन मछली. तीन मछली. पानी में गई. छपाक. छपाक. चार मछली. चार मछली. पानी में गई. पानी में गई. આવું ચાર વાર થઈ ગયું, ચાર વાર થઈ ગયું.
તો ચાર મછલી ચાર જ વાર આવે. લ્યો, એવું હતું.
તો તું પાંચમી વાર બોલ્યો. હા,
આને સમજાવવામાં તો હું ભૂલી ગયો, બોલો. કઈ નહીં, ફરી વાર. ઓકે, તો અમે છે ને થોડુંક આ વખતે હાર્ડ કરવાના છે.
ઓકે ચાલો.
જાડુ હાર્ડ, ઓકે? પણ ધીમું ધીમું નહીં, ઓકે?
ઓકે એટલે ઓકે,
ચાલ, 4 થી કરું કે એક થી? એક થી કરું, ઓકે?
એક થી કરું.
એક મછલી છપાક, દો મછલી પાણી મેં ગઈ છપાક, તીન.
પાણી में गई, दो मछली पानी में गई, छपाक, तीन मछली।
ટૂંકમાં આ સિમ્પલ મછલીને સાર કરે રમવું પડે છે. જાડુ, આ ગેમ તો આળી કેવી છે, હું તારી બાજુ જોઉં ને તો વાંધો ન આવતો, હું આમાં જોઉં ને તો ભૂલાઈ જાય.
આમ હા હા, એટલે એવું છે કે તું ફોનમાં જઈને ખોવાઈ જાય, પણ મારામાં જઈને મને જઈને નથી ખોવાતો.
ચાલો તારી બાજુ જોઉં.
એનો મિનિંગ ઈ થયો ને.
હા ચલ ચલ, આને પછી પ્રેમ ઘડી વાર સાઈડમાં મૂકી દે. ઓકે,
પ્રેમ છે ને એટલે જો મારે ભાખરીનો લોટ ને અમે એમને મૂકીને મને કે પહેલા તો મારી યાર ગેમ રે.
રામ રામ, લોકોને જોવી છે. ઓકે ચલ, એક મછલી છપાક, દો મછલી પાણી में ગઈ છપાક, तीन મછલી પાણી में ગઈ પાણી में ગઈ છપાક, ચાર મછલી, ચાર મછલી પાણી में ગઈ પાણી में ગઈ છપાક છપાક, પાંચ મછલી, એટલે પાંચ, હા પાંચ મછલી, પાંચ મછલી,
ઓકે હારું. પાણી में गई, दो मछली पानी में गई, छपाक, तीन मछली, तीन मछली पानी में गई, छपाक छपाक, चार मछली, चार मछली पानी में गई, पानी में गई, छपाक छपाक, पांच मछली, पांच मछली पानी में गई।
પાંચ મછલી બાકી હતી.
મેં ઓલી વાર મેં ઓલું કાઉન્ટ કરી નાખ્યું, તે જે ફંબલિંગ કર્યું ને ઈ મેં કાઉન્ટ કરી નાખ્યું.
સોરી સોરી, લૂઝર સાથે હું રમતો હતી game.
હાલો પાંચ મછલી દેવા.
Get out. Winner final જીતી ગયો છું. નહીં નહીં, લાસ્ટ વાર. હાલ, આ જે જીતે ની ઓકે.
વિનર. ઓકે, વિનર હોય તો શું કરવાનું?
Thank God, શક્તિ આપજો.
વિનર ને શું મળશે?
વિનર ને ભાખરી કરવાની. ચાલો, નહીં નહીં નહીં,
સો I hope કે નીરવ વિનર બને. હાથેથી લૂઝ થવા માટે હું રેડી છું.
આ રેડી? હાલ ચલો, હવે જોવાનું છે.
ઓકે, પાંચ માછલીથી કરી યાર, એક મછલી એક મછલી કંટાળી ગયા.
હા હા, નહીં, મને લાગે એમાં જ જામે.
એવું હારું હાલો, ફટાફટ સ્પીડ સ્પીડ હો.
ઓકે, ફટાફટ હાલ, Let's go.
Okay.
ભગવાન, જાડુ હારી ગઈ. ઓકે રેડી? હા, એક મછલી છપાક, દો મછલી પાણી में ગઈ છપાક, तीन મછલી પાણી में ગઈ પાણી में ગઈ છપાક, ચાર મછલી, ચાર મછલી પાણી में ગઈ પાણી में ગઈ છપાક છપાક, ફાઈવ મછલી, પાંચ મછલી, પાંચ મછલી પાણી में ગઈ પાણી में ગઈ છપાક છપાક છપાક, છ મછલી, છ મછલી, છ મછલી.
पानी में गई, दो मछली पानी में गई, छपाक, तीन मछली, तीन मछली पानी में गई, छपाक छपाक, चार मछली, चार मछली पानी में गई, पानी में गई, छपाक छपाक, पांच मछली, पांच मछली पानी में गई, पानी में गई, पानी में गई, छपाक छपाक, छह मछली, छह मछली, छह मछली, છ મછલી.
એ સાત વાર થઈ ગયું. એ ફાઇનલી, thank God, ભાખરી નહીં બનાવવી પડે. અને તારે
એ તે એવું કીધું તું વિનર ને મારે ભાખરી બનાવવાની બનાવી.
અરે યાર, આ તો મને લાગ્યું પહેલ આ તો વિનર નો, આમાં લૂઝર થવાનું.
હા,
ભાઈ, તમને લોકોને ગેમ ગમે ફટાફટ કોમેન્ટ કરજો. અમે લોકો વિધિન 2-3 મિનિટમાં નક્કી કર્યું કે આવી રીતે ગેમ રમી છે અને જાડુને 2-3 મિનિટમાં શીખવાડી દીધું, કારણ કે જોયેલી બહુ ગેમ છે. તમને કેવી લાગી ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને આ વસ્તુ એવું છે, આ યંગસ્ટર હારે જ રમાય. મમ્મી હારે પપ્પા હારે રમું તો દર વખતે હું જ જીતું. આજે
અને આવી રીતે કોમેન્ટ તમે ગેમ કંઈક કરતા રહેજો એટલે અમે કરશું. બીજી એવી કંઈક તમે ગેમ આપો જેમાં મારે ગીત ગાવાનું હોય તો હું ગીત ગાઉં.
એવી એક કોઈ ગેમ ન આપતા કે જેમાં છે ને જાડું ગીત ગાવાનું હોય, કારણ કે એમાં એ જીતે કે ન જીતે અમે બધા પહેલાથી જ હારી જાવું, કારણ કે એટલું ગંદુ ગાય છે ને વાત જવા.
નીરવ, એક ઓલો ચેલેન્જ કરને કે આખો દિવસ વાઈફ ને યસ કહેવાનું, વાઈફ જે પણ કે નહીં.
મને એવા ચેલેન્જ ન, મને આવા ચેલેન્જ 5 મિનિટમાં પૂરા થઈ જાય, કારણ કે યસ કરતો હવારમાં પોતા કરાવડાવે ને વાળા આવે ને એ બધું, એ પછી ચેલેન્જ નો કે એમાં પર્સનલ ખુન્નસ બહાર નીકળે, ખબર છે?
તો કોક દિવસ તમને મોકો આપો તમારી ઉપર ખુન્નસ બહાર કાઢવાનો.
No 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 no. તો આ ગેમ છે ને મારી મમ્મી આ રહું. મમ્મી ઓકે, ચાલુ કરો.
હા, હું એક મછલી ચપાક
એક મછલી બોલો. પાણી મેં ગઈ. ચપાક નહીં, છપાક.
ચપાક.
મમ્મી મટલી છે ને ચપાક કરી જાય છે. હાલો મમ્મી, હવે રાઉન્ડ 2 આવશે.
હા હા, પાણીમાં ગઈ.
ઓકે, દો મછલી. અરે પાણીમાં નહીં, દો મછલી તો કરો, દો મછલી બોલવાનું.
દો મછલી ચપાક
પાણી મેં ગઈ, ચપાક નહીં, દો મછલી, બે બે વાર બધું બોલવાનું.
છે.
તીન મછલી, તીન મછલી, ચાર વાર બોલી ગયા.
હા, તીન મછલી, ત્રણ મછલી.
જો આવું તો આ મોટા રમન તો.
ક્યાં ચાર વાર છે? બે વાર થયું.
મમ્મી એકવાર બોલો તો છપાક.
ચપાક ચપાક
ચપાક નહીં, છપાક. છ છ છપાક.
ચપાક ચપાક સૈયા.
તું જાડુ બોલતો.
છપાક.
હા, હમણાં મમ્મી બોલે નહીં. જો મમ્મી બોલો તો.
સપાક ચપાક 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 સૈયા.
ચપાક નહીં, ચપાક, છપાક. મમ્મી છ નો બોલી ગયો, છત્રી નું બોલો તમે.
સતરણ સપાક
અરે છત્રી ને હું બોલો એમ?
છત્રી
આ મમ્મીને છ માં લોચા લાગે છે.
છ બોલો તો છે, અમે અહીંયા જવાના છીએ.
છે. અમે અહીંયા જવાના છીએ.
હા, છ તો બોલો છો,
આ તો છ તો બોલ હવે.
પણ કાંઈ તને ખબર પડે.
ખાલી છપાક બોલો.
ચપાક
છપાક.
ચપાક
અરે યાર, આ ડોક્ટર ને બતાવવું પડશે કે આ છ ને છ કેમ આગો પાછો થઈ ગયો.
ચપાક
છ પાક નહીં, છ પાક.
સપાક સપાક
છત્રી બોલો તો.
છત્રી
હા, છત્રી તો બોલે છે કમ્પ્લીટ.
બોલાય, પણ પછી એવો શબ્દ અમુક હોય તો પછી ચપ્પાકે થઈ જાય, સપાકે ચપ્પાઈ થઈ જાય.
મારી મમ્મી છે ને પેલા રિસેપ્શન ને છે ને રિપેક્શન. મમ્મી રિસેપ્શન બોલો તો.
હજી એમ જ બોલાય છે. રિસેપ્શન
આ વખતે લાગે રિસેપ્શન.
રિસેપ્શન નથી આવડતું.
એ જો મમ્મીને એમ કે રિપેક્શન બોલો, રિપેક્શન.
રિફેક્શન
જોયું, રિપેક્શન છે. અમે રિસેપ્શનમાં જાય, મમ્મી રિપેક્શનમાં જાય. જી ટૂંકમાં મોઢું ચોટી જાય ને ત્યાં ચોટી જાય કા.
ફંક્શનમાં ફંક્શનમાં એ આવે, જીભ નથી વળતી અમુક
મમ્મી નવો શબ્દ કાઢ્યો કે ફંક્શનમાં જાય એટલે પૂરું થઈ ગયું. અને ફંક્શન ન બોલે, ફંક્શન. મમ્મી એમાં આ
નહીં, ફંક્શન તો
હજી બીજો એવો એક વર્ડ કહેતો મને છે ને અમુક વાર બોલવામાં એવું થાય, અમુક શબ્દ બહુ લાંબા લાંબા હોય ને એટલે બોલતા તો આવડી જાય પણ બહુ ઓલું થાય. હવે મને આવડી ગયું ગાયનોલોજિસ્ટ.
ઓકે, ગાયનોલોજિસ્ટ.
પેલા હું એવું બોલતી ગાયનેકોલોજિસ્ટ.
ગાયનોલોજી.
એમ નહીં, તું બોલશો ને ગાયનેકોલોજિસ્ટ કહેવાય,
હા, તો હું બરોબર જ બોલતી, મને એવું લાગતું કે હું ખોટું બોલતી.
પણ તું આવા શબ્દ ન હોય, લોકો પાસે એના ઊંધા અર્થ કાઢે છે, ખબર તને?
<laughs> એવું નથી.
જો તમે લોકોએ ગયા વ્લોગમાં છે ને ખાસ કરીને આ ગેમ રમવાની કોમેન્ટ કરી હતી ને, અમે જો આ વ્લોગમાં તો રમી નાખી. હવે તમને એવું લાગે છે ને કે દર વખતે કે આ લોકો કોમેન્ટ નથી વાંચતા, જો આ તમારા કોમેન્ટમાંથી જ અમે આ ગેમ રમી છે, તો ફટાફટ આવી નાની મોટી જે અમને સમજણ પડે, બધાય સમજણ પડે એવી ગેમ હોય એ કોમેન્ટમાં લખી નાખજો, તો રમશું. અને આગળ એવી ટ્રાય કરશું કે જાડુ આપણે નોર્મલ કેરમ રમશું.
હમ.
આપણે કેરમ તો તને આવડે અને લોકો જોવાની મજા આવે, તો આપણે કેરમ રમશું ને એવું ના નાનું મોટું આપણે કંઈક રમશું.
હા, હા, તે વાંધો નહીં, રમશું. કેરમ રમતા મને આવડે છે.
કાંઈ વાંધો, ટ્રાય તો કરશું. તમને ઇન્ટરેસ્ટ છે કેરમમાં તો કોમેન્ટ કરજો. જો ભાઈ, કાલે છે ને અમે એક્સ્ટ્રા રોટલા લાવ્યા હતા ને, એટલે આજે જો પાછા પીઝા બને છે ઘરમાં. અને આજે પીઝા હું ને જાડુ જ ખાવાના છે. મમ્મીની લોકો કે અમારે નથી ખાવા આજે. અને જો કાલે લાવ્યા હતા 4 રોટલા છે, પણ નાના નાના છે એટલે વાંધો નહીં આવે. કાલે હતા એ બહુ મોટા હતા. જાડુ, પીઝા કેવા ભાવે છે હવે તને બીજા દિવસે કે બીજા દિવસે વધારે ભાવે પહેલા દિવસે કરતા?
એવું કઈ નથી, ભાવી જાય. પડ્યા છે ને એટલે એમ કે પતાવી દઈએ આપણે.
મારી મમ્મી કહે કે તમે કે આ બધું કરો, માને 4 ખાઈ લ્યો. મેં કીધું ભાઈ કાલનું બધું પડ્યું છે. જો કાલના કોન છે, વેજીટેબલ છે, આ પનીર છે ને, પનીર છે, એટલે હવે આપણે ઓવનમાં નાખીને ખાલી ગરમ કરવાના છે, બીજું કઈ છે નહીં.
હા, એ પનીર.
જો દર વખતે અમે છે ને ઓવનમાં મેક્સિમમ 2 પીઝા નાખીએ, એક તો નીચેની જગ્યાએ ને એક ઉપરની જગ્યાએ. અને આ વખતે મેં સેટ કરીને જો 4 મૂક્યા છે, કારણ કે રોટલા થોડાક નાના હતા, એટલે આપણે 8 મિનિટમાં 4 બની જાય. એટલે આ વખતે આપણે મેક્સિમમ યુઝ કર્યો છે જો ઓવનનો. જો આજે આપણા પીઝા મસ્ત દેખાવમાં બન્યા છે, જોરદાર. અને પાયલને મેં જો 2 પીઝા લઈ લીધા છે. અને મમ્મી જો આજ કે આપણે ખાલી સાદું ખાવું, એટલે મમ્મી ખાલી મમરા ઉપર છે, પીઝા જો આજ કે અડવા નથી. અને પપ્પાને જો મેથીની સબ્જી છે અને ભાખરી છે. બધા લોકો જમવા માટે બેસી ગયા છે અને આપણે જો સામે મેચ જોતો જોતો ખાઈએ છે આજે.
તો જો મારી ફ્રેન્ડ દીવું અને સુરભીને મળવા આવી ગયા છે અને અમે વાતું કરી છે ને દીવું કે અત્યારની છોકરીઓ કેટલા મસ્ત કપડાં પહેરીને આવે છે અને આપણે કેવા પહેરીને જતા એ ઉંમર. નાઇટ ડ્રેસ નહીં, પેલા પફ લેતા અને આપણા ટાઈમમાં તો એ બધું હાલતું હતું ને એને સુરભી. અને અત્યારની છોકરીઓ
અત્યારે નાઇટ ડ્રેસ પહેરીને આવ્યા છીએ અમે.
એટલે જ્યારે આપણે નાની છોકરીની ઉંમર ના હતા ત્યારે આવા કપડાં પહેરતા ને અત્યારે એનાથી ડબલ ખરાબ પહેરી છે. કેવું હાલે છે તો?
બસ મજામાં, બહુ મસ્ત હાલે છે.
જોબ બોબ બધું સારું હાલે છે ને?
જોબ મસ્ત હાલે, લાઈફ મસ્ત ચાલે.
તો જો મારી ફ્રેન્ડ જોબ વાળી છે ને એટલે આજ સેટરડે છે ને એટલે સેટરડે મળવા આવ્યા, કારણ કે આ બંનેને કાલ સન્ડે હોય ને તો સવારે સુવા મળે.
સેટરડે નાઇટ છે, ક્રેઝી નાઇટ છે સેટરડે વાળી.
પેલા ખબર આપણે હેશટેગ બધા બહુ મૂકતા કેટલા બધા, હવે એ બધું વયું ગયું છે, થોડુંક ઓલ્ડ ફેશન થઈ ગયું છે.
ઓલ્ડ ફેશન. હવે તો પોસ્ટ લાસ્ટ ક્યારે મૂકી હશે એ બી યાદ નથી.
હવે આપણે જ ઓલ્ડ ફેશન થઈ ગયા છીએ. તો જો મેં મગાવ્યું છે કાજુ મેંગો શેક અને દીવુએ મગાવ્યું છે કોકો અને સુરભીએ કાંઈ નથી મગાવ્યું. કેમ સુરભી?
ફાસ્ટ, મારા ફાસ્ટ છે શનિવારનો.
તો સુરભી આજે શનિવાર રહી છે ને એટલે કાંઈ નથી પીતી. આ જો કે આ કાજુ મેંગો શેક પીવાય પણ તો એને નથી પીવો.
Not interested.
તો આ માણસ મને કહે છે કે મને વ્લોગમાં ન લેતો. કેમ ભાઈ, તું પ્રેસિડેન્ટ બની ગયો છે, તને વ્લોગમાં ન લો?
અમે નાના માણસો કહેવાય, તમે ક્યાં
નાના માણસો જીગા કરોડોમાં ન કમાય હો.
આ બેટા.
જો અત્યારે જીગા હારે હું છે ને બેવા માટે આવ્યો છું, કારણ કે પાયલ એના ફ્રેન્ડ હારે બેવા ગઈ છે અને આ મારે એટલે બેવા આવ્યો છું કારણ કે એના ઘરના પિયર ગયા છે. તાર ઘરના પિયર ગયા ને પછીથી તારા ચહેરા ઉપર જે કઈ નૂર દેખાય છે કઈક, ઈ હમણાં દેખાતું નહીં તાર લગ્ન પછી.
હમ. ના ભાઈ, ઓછો થઈ ગયો, ઓછો નથી થઈ ગયો મને,
નૂર તારો ખીલી ગયો છે.
ઓછો થઈ ગયો.
જો ભાઈ, મારી કુંડળીમાં છે ને લગભગ 1 લગ્ન લેખા છે અને જીગા કુંડળીમાં છે ને કોક એવું કહેતું હતું કે 2 લગ્ન લેખા છે. જીગા એક તો થઈ ગયા, બીજા ક્યારે છે હવે?
મોટી વાત. એ કઈ માંડ છે, બીજાની ક્યાં કરો?
સાચી વાત છે, પણ મને અંદરથી કેમ લાગે તારે 2 લગ્ન કરવા છે?
ના ભાઈ ના, એક બહુ, એક તો બહુ થઈ ગયા.
એકે ધરાઈ ગયો.
યાર, એકમાં કંટાળી જાય માણસ.
તો ફાઇનલી અમે બંને પોતપોતાના ફ્રેન્ડને મળીને ઘરે આવી ગયા છીએ. એ એના ફ્રેન્ડ સાથે બેઠી હતી, હું મારા ફ્રેન્ડ સાથે બેઠો હતો, કારણ કે એના ઘરના ગયા છે પિયર. તો અમે બે પાછા કોલેજ ટાઈમમાં જેમ મળતા તેમ મળ્યા. જાડુ, તમારે
બૈરું ગયું છે પિયર, હાથમાં લીધું બિયર, એવું તો નહોતું ને?
પણ અમે બિયર પીવા નથી, અમે સાચું કહો ને,
હાથમાં લીધી છે કોફી ચા.
એ મારા દોસ્તાર હતો ને, એ કોફી પીવાની શોખીન છે, તો એને કોફી લીધી ને મેં બોર્નવિટા લીધું, કારણ કે મેં ચા કોફી રાતે પીવાની ઈચ્છા નહોતી. મેં તો બોર્નવિટી ચાખું, તો 20 રૂપિયાનું બોર્નવિટામાં મોજે મોજ. દોસ્તારોને કેવું ખાવા પીવા કરતા મળવાનું મહત્વ હોય. મારો કોલેજનો જ ફ્રેન્ડ હતો ને તારે કોલેજની ફ્રેન્ડ હતી ને, એમાં એવું હતું, નકર હું જાડુને મૂકીને છે ને આવી જવાનો હતો, પણ મેં ઓલાને ફોન કર્યો કે અવેલેબલ છો તો રાતે ફ્રી હોય તો કે, એ કે ફ્રી છું, તો હાલો મળ્યા.
મારી કોલેજ ફ્રેન્ડ હતી. તો અમારે કેટલા ટાઈમથી પ્લાન કરતા હતા, ફાઇનલી આજ મળાઈ ગયો. અને બધી આ વખતે તો છે ને જૂની જૂની વાતો યાદ કરી કોલેજના ટાઈમે. અમારી કોલેજ છે ને જે જીએલએસમાં અમે બીબીએ કરેલું છે, એટલે લો ગાર્ડનની અમદાવાદમાં જીએલએસ કોલેજ છે, એમાં મેં બીબીએ કરેલું છે.
અમદાવાદમાં.
તો એની સામે જ છે ને લો ગાર્ડન પડતું, તો ત્યાં પાળી હતી ને, તો અમે બધા છૂટીને અથવા તો નાસ્તો કરવા જ્યારે બ્રેક પડે ત્યારે તો બધા ત્યાં બેસતા. તો એ બધી વાતો યાદ કરી અને બહુ મજા આવી ગઈ કે પેલા નાના હતા ત્યારે અહીંયા પફ માથે રહેતા. જો કે હું પફ ન લેતી, માથે પફ લેતા.
હું પપ ખાવાનું પપ માથે લેતા. ઓકે,
અને એકવાર મારા ફ્રેન્ડે મને કેવું કીધું ખબર? મેં કીધું તારો પફ આટલો મસ્ત કેમ ને?
શું
મેં કોઈ દી પફ નહોતો લીધો, હું છે ને આવી રીતે જ પહેલેથી નહીં કે એ કે હું છે ને અંદર કે કાંદા નાખું છું, તો કાંદા નાખું છું અંદર કે પફમાં.
એણે એવું કીધું મારા પપમાં સોસ છે એમ? હું કે
અને હું સાચું ત્યારે માની ગઈ. મેં તો સાચું કે એવું કાંક હશે, બોલો.
ટૂંકમાં બીબીએ વાળા આટલા બધા ડમ હોય એવું નથી ને.
એવું નહોતું, પણ ત્યારે થોડાક નાના હતા. હવે જો કે થોડાક હજી થોડાક નાના જ છીએ, મોટા થાય તો હવે સારું. પણ ઘણી બધી હવે મેચ્યોરિટી આવી ગઈ છે, પહેલા જેવું તો આવું નથી. એને નીરવ લાગે છે કે નહીં?
અને તમે તમારા ફ્રેન્ડ સાથે બેસો ને ખાલી, અને એવું નહીં હસબન્ડ વાઈફ, અમારા જે મ્યુચ્યુઅલ ફ્રેન્ડ હોય એની હારે બેહો કે અમારા પોતપોતાના ફ્રેન્ડ એની હારે બેહો ને, તો તમે છે ને બધી વાત શેર કરો કે ન કરો, પણ ગપાટા મારો એટલે હળવા થઈ જાઓ.
સાચી વાત છે, બહુ એટલે બહુ મજા આવી ગઈ.
હું તને ઘણી વાર કહું તને ભાઈ, કારણ કે આમાં કેવું હોય, છોકરીઓ જેટલી એના ફ્રેન્ડ સર્કલમાં મળે ને તો થોડીક હળવી થઈને આવે, નકર આ લોકોને ગુસ્સો આવે તો એને ખબર છે કોની ઉપર ઉતરે ગુસ્સો.
પણ એમાં એવું થાય કે જો બધાયને એવું હોય, કોક વાર હું ફ્રી ન હોય, મારા ઘરે ગેસ્ટ આવ્યા હોય, કાં તો પછી ગમે એ કાંઈક બીજું હોય એટલે હું ન જઈ શકું. કોક વાર એ લોકો ફ્રી ન હોય એટલે માંડ માંડ મેળ આવે. આજે એણે તે વિચાર કર્યું કે મને એવું હતું વરસાદ આવશે, પણ એ કે મેં કરી દીધો મેસેજ, ત્યાં મેળ આવી ગયો. બોલો, અચાનક પ્લાન નહોતો બની ગયો. બાકી આમ પ્લાન કરી નાખે અઠવાડિયા 2-3 અઠવાડિયા તો પ્લાન થાય નહીં. અને આ વખતે અમે નવો પ્લાન કરીને આવ્યા છે નીરવ, ફરવા જવાનો.
શું
હવે આવતા જન્મમાં મને લાગે છે આમ ફરવા જાવું એમ.
ફ્રેન્ડ સાથે ફરવાનો પ્લાન હોય એટલે એ અચાનક થવા થાય, બાકી પ્લાનિંગ થી નથી થતો કા.
એટલે આવતા જન્મનું તો નક્કી કર્યું છે, હવે આ જન્મમાં જોઈ જાય છે કે નહીં.
તો કઈ વાંધો નહીં, આ હતી આજની સમરી, અને I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.
છપાક
હું કીધું તું?
છપાકમાં ફોન પડી ગયો નીરવનો. છપાક
એક મછલી,
છપાક પાણી મેં ગઈ,
એક જાડુ,
સો જાએંગી
કેવી રીતે સૌ છે?
સો જાએંગી
ભપાક, એક જાડુ,
ભપક.
એક જાડુ સોને ગઈ ભપાક.
Bye bye.